હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણા ગ્રુપ મેમ્બર એક્સ આર્મી અને હાલ એસબીઆઈના કર્મચારી શ્રી જીતુભાઈ પંડ્યા સાહેબ અને એમના બટુક ભૂદેવો, આજે એમના વીરપુત્રો બી એમના ભાણેજ અહીંયા આવ્યા છે મારા ખેતરની મુલાકાતે. ખૂબ જ આનંદ થયો અને આપણા ગ્રુપમાંથી હંમેશા સાહેબ કાર્ય કરતા રહ્યા છે. બહુ સારા તન મન ધનથી આપણી મા બનાસને માટે, આપણા ઉત્તર ગુજરાત માટે, આપણા વિશ્વ માટે હંમેશા પ્રકૃતિ પ્રેમી અને શુભચિંતક રહ્યા છે. ગ્રુપમાં ખૂબ જ હંમેશા સહયોગી રહ્યા છે સાહેબ. ગમે ત્યારે ગ્રુપ માટે કોઈ પણ કાર્ય હોય, તન મન ધનથી સાહેબ સહયોગી થયા છે. અહીંયા આજે મારું મહાભાગ્ય ખુલ્યું છે મિત્રો કે એક તપસ્વી ભૂદેવના દર્શન મારા ખેતરે થયા એમ કે, અને સાહેબના હાથે જ, આ ત્રણેય બટેક ભૂદેવના હાથે જ અહીંયા આપણા ધરતી પર એક વૃક્ષનું રોપણ કરીશું અને જેથી આપણી સાહેબની પણ યાદગીરી આ ધરતી પર બની રહે અને આ ભૂદેવોની પણ યાદગીરી બની રહે કે અમારા ત્યાં આવ્યા હતા અને બહુ સારું એવું ઝાડ વાવીને ગયા. અને મા બનાસના હિત માટે આ વર્ષે મેં કે સાહેબે પણ ઝાડ નહોતા વાવ્યા, તો અહીંયા એક તમારું આ કાર્ય પણ આપણું થઈ જાય મિત્રો. તો આજે સાહેબ શ્રી હાથે વૃક્ષારોપણ કરાવશું એમ કે. તો મિત્રો, આજે જીતુભાઈ સાહેબ અહીંયા આવ્યા છે અને ઝાડ વાવી રહ્યા છે.
આ બાજુ આવતા રહ્યો.
હા સાહેબ, તમે પણ કંઈ કહેશો આપણા મિત્રોને, હે ને? જી.
આયુ બલમ યશો વર્ચઃ પ્રજા પશુની વસુની ચ બ્રહ્મ પ્રજ્ઞામ ચ મેઘામ ત્વમનો દેહિ વનસ્પતિ.
વાહ વાહ સાહેબ.
આયુ બલમ યશો વર્ચઃ પ્રજા પશુની વસુની ચ બ્રહ્મ પ્રજ્ઞામ ચ મેઘામ ત્વમનો દેહિ વનસ્પતે, તમનો દેહિ વનસ્પતે, તમનો દેહિ વનસ્પતે.
તો મિત્રો, ખૂબ જ એક બ્રાહ્મણ દેવ મંત્રોચ્ચારણ સાથે વૃક્ષારોપણ કરી રહ્યા છે, જે મારા માટે ખૂબ જ મહાભાગ્યની વાત છે. એક તપસ્વી બ્રાહ્મણ દેવના આશીર્વાદ મિત્રો ખૂબ જ સારા એવા ફલીભૂત થઈ રહ્યા છે એમ કે. ખૂબ સરસ સાહેબ શ્રીના હાથે એક સુંદર મોસંબીનું ઝાડ વાવ્યું છે. હવે એમના વટે ભૂદેવ એમના પુત્ર હાથે એક ચીકુડી વાવશે. સફરજન બી લાવેલું મિત્રો કાશ્મીરી, અને પહેલી વાર આપણી બનાસ ધરતી પર લગભગ ટ્રાય થયા છે, પણ અહીંયા અમારા ગામમાં પહેલી વાર મેં વાવી રહ્યા છે એમ. બસ લો, ચલો મારો બહુ સરસ. તમારું નામ શું મોટિયાર?
સ્નેહ સ્નેહ મહેતા.
સ્નેહ. જો હા, તો સ્નેહની હાથે મિત્રો અહીંયા સફરજન વાવીએ છીએ અમે બનાની ધરતી પર. આપણા દાંતીવાડા નરસિંહભાઈ નરસિંહથી લાવેલું આ ઝાડ અને સ્નેહભાઈના હાથે વાવીએ છીએ અમે અમારી ધરતી પર, તો યાદગીરી બની રહે. સરસ, ખૂબ સારા. હંમેશા માટે સાહેબ જ્યાં પણ મહેમાનગતિ જાય ત્યાં પણ વૃક્ષારોપણ કરીને આવે, આ તો બહુ ભલી વાત છે <laughs> જીતુભાઈ સાહેબ.
બેંકમાં બ્રાન્ચમાં એવા રહ્યા છે,
હા, બ્રાન્ચમાં વપરાયા, તેમની સોસાયટીમાં વપરાયા અને બ્રાન્ચ ધરતી પર પણ અનેક જગ્યાએ વપરાયા એમ કે. બહુ સરસ.
જ્યાં મોકો મળે ત્યાં.
જી સાહેબ જી, જગત હિત માટે કાર્ય કરતા રહે છે. ચલો સરસ. હા, તમારું નામ ભૂદેવ બતાવો. ભૂદેવ.
હર્ષિત પંડ્યા.
હા, આ છે આપણા મા બનાસના વીરપુત્ર જીતુભાઈ સાહેબના સુપુત્ર હર્ષિત પંડ્યા સાહેબ, હે ને?
હમ
ઓર એ પણ એમના હાથે સફરજનનું ઝાડ વાવી રહ્યા છે. ખૂબ જ સરસ. અમારું ભાગ્ય છે કે આજે ત્રણ ભૂદેવો આવી અને ભાદરવો ભાદરવામાં લોકો તીર્થયાત્રા કરતા હોય, અંબાજી જતા હોય, હા, શામળા જતા હોય, તો અમારે ત્યાં ભૂદેવો આવ્યા છે અને વૃક્ષારોપણ કર્યું છે.
હમ આ તીર્થયાત્રાથી પણ વધુ મોટું મહાપુણ્યના ભાગ
તો બિલકુલ. હા, અને અમારો ભાદરવો સફળ છે મિત્રો, ખરેખર એમ. કેમ કે ઠેઠ પાટણથી મહારાજ આવી અને અહીંયા મારા ઝાડ વાવી રહ્યા છે અહીંયા. બહુ સરસ અને ભાગ્યની વાત છે. તો અહીંયા જીતુભાઈ સાહેબ અને એમના પુત્ર હર્ષિતભાઈ અને સ્નેહ, એમના ભાણેજ સ્નેહ, ત્રણેય ભૂદેવો થઈ અને ચીકુડી પણ વાવી રહ્યા છે.
ને ભત્રીજા શાળાના છોકરા.
તો ખૂબ જ સરસ મિત્રો. વૈસે તો સાહેબ સિટીમાં રહે છે, પણ ગામડાની અને ખેતરની માટીની આપણી ભારત માતાના વીર છે. એમણે લગભગ સત્તર વર્ષ ઇન્ડિયન આર્મીમાં જોબ કરી છે. અને તો ભારત માતાની મિટ્ટી સાથે જય જવાન જય કિસાન. અહીંયા એક આનંદ પણ લેવાયા છે, એક પિકનિક થઈ ગઈ બાળકો માટે બી સરસ, અને ઝાડ પણ વાવીને આવ્યા છે. હવે બીજી વાર આવશે ત્યારે આના ફળ ખાવા આવશે, હે ને? કેમ કે ચીકુડી તો ત્રણ વર્ષમાં આવે છે, આના ફિલહાલ બી ચીકુ આવેલા છે, હે ને? તો જ્યારે પણ હશે તો તમે ચીકુ ખાઈ શકશો એમ કે.
સાચી વાત, સાચી
હા, હે ને હર્ષિત? હા, તો અહીંયા આવતું આવતું રહેવાનું. હા હા, સરસ.
વાત.
ચલો,
મિત્રો, તમે જ્યાં પણ જાઓ ત્યાં વધારે નહીં તો એકાદ વૃક્ષ જરૂર વાવજો.
હા, જરૂર આવજો.
વૃક્ષો બચશે તો જ આપણે બચશું, અન્યથા આપણું જીવન તમે જોઈ જ રહ્યા છો, વૃક્ષો વગર કેટલી તકલીફ ઉઠાવવી પડે છે.
જી સાહેબ, તો જ બસશું. જી જી સાહેબ. હા હા, જી સાહેબ, જી.
કોરોના જેવી ફરી પરિસ્થિતિ ના લાવવી હોય તો અત્યારથી જ જ્યાં પણ મોકો મળે ત્યાં વધારે નહીં તો એકાદ વૃક્ષ જરૂર વાવજો.
ના લેવી હોય, હા જી. હમ હમ વાવ, જરૂર વાવજો.
મિત્રો, અમારા ગામમાં આવજો, એક વૃક્ષ વાવજો,
જી સાહેબ, જી જી, વાવજો, છોકરા ભણાવજો. હા હા, સરસ.
છોકરા ભણાવજો અને વૃક્ષો વાવતા રહેજો,
વૃક્ષ આવજો, સરસ. હે ને હર્ષિત? ચલો
મિત્રો મિત્રો તમે વૃક્ષ વાવો કે ના વાવો, પણ વૃક્ષો તોડો ના.
જી, તોડો નહીં. ગુડ ગુડ સંદેશ. વાહ વાહ, સરસ.
વૃક્ષો કાપો નહીં.
હા, વૃક્ષો કાપો નહીં.
હમ શેઢા ઉપરના વૃક્ષો બચાવજો.
જી
અને કાગળ કાગળનું જેટલી વાર રિસાયકલિંગ થઈ શકે તેટલી વાર કરો.
જી, વાહ વાહ, સુપર.
હમ
એક ટન કાગળ કાગળ માટે સત્તર વૃક્ષો કપાય છે.
વાહ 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 વાહ, ગુડ સંદેશ ભૂદેવ, ગુડ.
તો વૃક્ષો વાવો અને ધરતીને બચાવો.
વાહ, બચાવો.
ધરતીને બચાવો.
શાબાશ શાબાશ. ચલો,
જય માતાજી મિત્રો, મારું નામ મહેતાસને છે. તો તમે ઝાડોને વાવો, એને એનું ભક્ષણ ના કરો.
સા
તમે જેટલું બને તેટલા વૃક્ષો વાવો, તમે એનું કાપો ના.
ગુડ, સરસ. જી
અને જેટલા
વૃક્ષોને બચાવો તે આપણને બચાવશે.
જી
જેટલા જેટલા તમે કાગળનો વપરાશ ઓછો કરશો તેટલા વૃક્ષો ઓછા કપાશે.
જી,
તો જય માતાજી.
વાહ વાહ, જય માતાજી. ખૂબ સરસ. તો જય મા બનાસ. ખૂબ જ આનંદ થયો આ ભૂદેવ સાથે મુલાકાત કરી અને અમારી ધરતી પર વૃક્ષારોપણ બી થયું એમના હાથે, જે અમારું ખૂબ જ ભાગ્ય છે. અમે પણ પ્રાર્થના કરીએ છીએ કે બસ આવા જ આવા મહેમાન આવે અને એમનાથી વૃક્ષ વવાય એમ કે.
મિત્રો, જેટલો માઉન્ટ આબુમાં આનંદ ના આવે એનાથી પણ વિશેષ આનંદ અમને અહીં ટીનાભાઈના ફાર્મ હાઉસ ઉપર આવીને થયો.
જી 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 સાહેબ, જી. ત્યાં જી જી સાહેબ, જી
અને તમે પણ જ્યાં પણ મોકો મળે ત્યાં કુદરતના ખોળે જાઓ અને એકાદ વૃક્ષ જરૂર વાવજો.
જી, હા હા હા, જરૂર વાવજો. જી સાહેબ, જય માતાજી, જય મા બનાસ.
જય માતાજી.